Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
પેટ ભરીને ખવાય અને વજન પણ ઘટે, સાથે શરીરને અંદરથી ઠંડક આપે એવો એકદમ હેલ્ધી અને ટેસ્ટી દૂધી અને જુવારનો handvo. તો આ handvo તમે એકવાર ખાશો તો વારંવાર બનાવશો એવો ટેસ્ટી બનશે. તો ચાલો રેસિપી શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં આથો કે દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર એકદમ હેલ્ધી અને ટેસ્ટી દૂધી જુવારનો handvo બનાવવા મેં અહીંયા એક વાટકી જુવારનો લોટ લીધો છે. સાથે handvoને થોડું બાઇન્ડિંગ આપવા અડધી વાટકી જેટલો ઝીણો રવો લેશું, અડધી વાટકી જેટલું ખાટું દહીં ઉમેરીશું અને આ handvoને સુપર હેલ્ધી બનાવવા અહીંયા આપણે 50 ગ્રામ જેટલી અથવા તો કપના માપથી 1 કપ જેટલી ખમણેલી દૂધી ઉમેરવાની છે. તો આ રીતે હું દૂધીને ખમણી લઈશ. તો તમે જોઈ શકો છો, એ એકદમ સારી રીતે મેં દૂધીને ખમણી લીધી. અહીંયા દૂધી સાથે આપણે બીજા પણ થોડા શાકભાજીઓ ઉમેરવાના છીએ. સરસ દૂધી ખમણાઈ જાય એટલે હવે મસાલા કરી લેશું. તો મસાલામાં 1 ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 નાની ચમચી જેટલો ગરમ મસાલા પાવડર, 1 ચમચી જેટલો ચાટ મસાલો. સાથે handvoમાં આપણે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીએ અને સ્વાદ પ્રમાણે અથવા તો 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. handvoના બધા સ્વાદને બેલેન્સ કરવા 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. 1થી 2 નાના આદુના ટુકડા ખમણીને ઉમેરવાના છે અને 2 ઝીણા કાપેલા લીલા મરચાં. તો આદુ મરચાં તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો. 1/4 કપ જેટલી લીલી મકાઈના દાણા ઉમેરીએ. 2 ટેબલ સ્પૂન જેટલા શિંગદાણાને અધકચરા ક્રશ કરીને ઉમેરીએ. 1/4 કપ જેટલી ઝીણી કાપેલી કોથમીર ઉમેરી સારી રીતે પહેલાં બધી વસ્તુને મિક્સ કરીશું. તો બધી જ વસ્તુ થોડી મિક્સ થાય પછી થોડું થોડું કરતા જઈ અને જરૂરિયાત પ્રમાણે આપણે પાણી ઉમેરવાનું છે. તો દૂધી સાથે બીજા શાકભાજી પણ ઉમેર્યા છે એટલે પાણી બહુ વધારે નહીં ઉમેરવાનું, થોડું થોડું ઉમેરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. તો આટલું બેટર બનાવવા માટે અત્યારે મેં ફક્ત અડધા કપ જેટલું પાણી ઉમેર્યું છે. હવે બેટરને ઢાંકી 10 મિનિટ માટે રેસ્ટ આપી દેશું, જેથી ઉમેરેલો રવો સારી રીતે ફૂલી જાય. તો 10 મિનિટ પછી તમે જો આપણું બેટર પહેલાં કરતાં થોડું આવું પતલું થઈ ગયું છે. અત્યારે આપણે આ જ રીતની થિકનેસવાળું બેટર તૈયાર કરવાનું છે.
હવે handvo ઠંડો થયા પછી પણ ખાવામાં એકદમ સોફ્ટ રહે એના માટે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. હાંડવાને ઇન્સ્ટન્ટ તૈયાર કરવા અડધી ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા ઉમેરીએ. સોડાને સરસ એક્ટિવ કરવા અને હાંડવાને સુપર ટેસ્ટી બનાવવા અડધા લીંબુનો રસ ઉમેરીએ અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈએ. તો હાંડવાનું બેટર તૈયાર છે. હવે ઝટપટ instant handvo તૈયાર કરવા મેં અહીંયા આ રીતની નાની કડાઈ લીધી છે. એમાં આપણે 1 ચપટી રાઈના દાણા, 1 ચપટી જીરું, 1 મોટી ચમચી જેટલા સફેદ તલ, થોડા મીઠા લીમડાના પાન ઉમેરીએ અને જેવી રાઈ કકડે કે તરત જ આપણે 1 ચમચા જેટલું બેટર આ રીતે કડાઈમાં ઉમેરી દઈશું. ઉપરથી આપણે થોડા સફેદ તલ પણ સ્પ્રિંકલ કરી દઈશું અને હવે કડાઈને ઢાંકી ધીમા ગેસ પર હાંડવાને 3થી 4 મિનિટ થવા દેશું. લગભગ 3થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો handvo સાઇડ્સમાંથી સરસ ક્રિસ્પી દેખાય છે. તો હલકા હાથે આ રીતે હાંડવાની સાઈડને પલટાવી દઈએ અને ફરી ઢાંકણ લગાવી હાંડવાને 2થી 3 મિનિટ ધીમા ગેસ પર થવા દેશું. તો લગભગ ફરી 2-3 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો મસ્ત મજાનો handvo બંને બાજુથી તૈયાર થઈ ગયો છે. આ રીતે આપણે હાંડવાને કડાઈથી અલગ કરી દઈએ અને ગરમા ગરમ ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. અને જો હવે તમારી પાસે આવી handvo બનાવવા નાની કડાઈ નથી તો તમે આ રીતની અપ્પે પેનમાં હાંડવા બાઇટ્સ પણ તૈયાર કરી શકો છો. એ પણ એકદમ ટેસ્ટી એવા લાગે છે. બાળકોને લંચ બોક્સમાં આપવા માટે, હસબન્ડને ટિફિનમાં આપવા કે પછી આ રીતના handvo બાઇટ્સ તમે સ્ટાર્ટર તરીકે પણ તૈયાર કરી શકો છો. તો અપ્પે પેનમાં આપણે થોડું થોડું તેલ ઉમેરીએ. હલકું તેલ ગરમ થાય એટલે ચપટી ચપટી રાઈ, ચપટી ચપટી જેટલું જીરું, થોડા થોડા સફેદ તલ ઉમેરી અને એક એક ચમચી જેટલું આ રીતે બેટર ઉમેરીએ. તો અપ્પે પેનના બધા ખાનામાં થોડું થોડું આ રીતે બેટર ઉમેર્યા પછી ઉપરથી થોડા સફેદ તલ ઉમેરી દઈશું, આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું. અને હવે આપણે આ અપ્પેને ઢાંકી ધીમા ગેસ પર 2થી 3 મિનિટ થવા દઈશું. 2-3 મિનિટ પછી આપણે ઢાંકણને ખોલી અને અપ્પેની સાઈડને પલટાવી દેવાની છે, જેથી બીજી બાજુ પણ સરસ ક્રિસ્પી એવા થઈ જાય. તો સાઈડ પલટાવતા પહેલાં આપણે ઉપરની સાઈડ આ રીતે હલકું એવું તેલ ઉમેરી દઈશું, જેથી એકદમ સરસ સાઈડ્સ ક્રિસ્પી થાય. તો આ રીતે હલકા હાથે ચમચીની મદદથી આપણે સાઈડને પલટાવી દઈએ. તો આ જે handvo બાઇટ્સ છે એ પણ એકદમ ટેસ્ટી એવા લાગે છે. જો તમારે મોટી સાઇઝનો handvo ન બનાવવો હોય તો તમે આ રીતે નાના નાના handvo બાઇટ્સ પણ બનાવી શકો છો. તો આ રીતે સાઈડ પલટાવી ફરી ઢાંકી અને 2-3 મિનિટ ધીમા ગેસ પર આને થવા દેશું. તો 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો handvo બાઇટ્સ એકદમ પરફેક્ટ એવા તૈયાર થઈ ગયા છે. તો આ રીતે આપણે બધા handvo બાઇટ્સને પ્લેટમાં કાઢી લેશું.
તો ગરમા ગરમ એકદમ હેલ્ધી ટેસ્ટી આ નાસ્તો જુવારના લોટમાંથી તૈયાર થાય છે અને બહુ હેલ્ધી અને ટેસ્ટી એવો બને છે. જો તમે ક્યારેય ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. તો ગરમા ગરમ handvoને ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. અને જો તમને આ રેસિપી ગમી હોય તો રેસિપીને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.